દોય સ્થાના દૂર કરી લે, ત્રીજા મેલ હે તત્વન કા, ત્રીજા મેલ હે તત્વન કા. દોય સ્થાના દૂર કરી લે, ત્રીજા મેલ તત્વન કા, ત્રીજા મેલ તત્વન કા. ઉસ મહેલ કી એ કરી લે માલમ, ઉસ મહેલ કી કરી લે માલમ, દુઃખ મટે સબ ધનવન કા, દુઃખ મટે ધનવન કા, દુઃખ મટે ધનવન કા. ઉસ મહેલ કી એ કરી લે તું માલમ, દુઃખ મટે ધનવન કા, દુઃખ મટે ધનવન કા, દુઃખ મટે ધનવન કા. સોહમ સાહેબ સબ ઘટ બોલે, દેખ તમાશા યાતન કા, દેખ તમાશા તન કા. જાણન વાલા આ જાહેર માં જ ખેલે, અણ સમજતો હે ભટકાર, અણ સમજતો હે ભટકાર, અણ સમજતો હે ભટકાર.
દોય સ્થાના દૂર કરીને ત્રીજો મેલ લે મેલ હે તત્વન કા, ઉસ પુરુષ કી કરી લે માલુમ. દ્વંદ મટી જાય. આ ખરેખર દ્વંદ બે ભાવ મટી જાય. તો બે સર અને અક્ષર એની ઉપરે નરસિંહ મહેતો કે ચિત્તથી લેવો એને હેરી. ગીતામાં ભગવાન એમ કહે કે સર અને અક્ષર એવી બે પ્રકૃતિ છે. સર નાશવંત છે, અક્ષર અવિનાશી છે. ત્રીજો જે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે એને તો કોક કોક આ તત્વ તો ખાલી કહેવામાં આવ્યું છે. આપણે તત્વનું દ્રષ્ટાંત આપીએ કે ભાઈ સિંગના દાણાની અંદર ખરેખર તેલ તત્વ કહેવાય, એટલે આપણે સમજી શકીએ તેલ તત્વ. આમાં કાંઈ એવું તત્વ નથી, આ તો તત્વજ્ઞ છે. પણ બધાયનો એ આધાર છે, એટલે ઓલામાં એનો આધાર તેલ કાઢ લ્યો એટલે પછી દાણો ખોખલો થઈ જાય, થઈ જાય ને. એમ ઓલું અધિષ્ઠાન છે. ઘરેણામાંથી તમે હોનું કાઢ લ્યો એટલે ઘરેણું જ ન રહી રે. એમ ઓલો ઓરિજિનલ છે. પણ ઉપરની કડીમાં કીધું ને, ન્યા આદ પુરુષમાં આપણું લક્ષ્ય લાગે તો, એમાં લક્ષ્ય ન લાગે, એમાં મરજીવાપણું ન થાય તો આ તત્વ તો દેખાય એવું નથી અને દ્વંદ મટે નહીં. બાપાએ એમ લખ્યું કે બાવન બાર સોહમ કરતા સદગુરુ તો અકર્તા છે. એ વાસ્ય પદ અવાસ્ય સમજે, ઓ પુરુષ નહીં મરતા. એ આ તત્વ ભાળી ગયો. પાણીના પરપોટા મોજાન તરંગોન બધી ખબર પડી જાય. જેને પાણી જ છે એને પરપોટા મરી જાય તો શું ઉપાધિ, મરીને ક્યાંય પરપોટા ક્યાંય જવાના છે પાણી સિવાય? એને ખબર પડી ગઈ કે પાણી છે, એ પાણીનું દ્રષ્ટાંત છે, ઓલું તો એમનેમ જ છે, કોઈ દી વધવા નહીં ઘટવા નહીં કાંઈ. એ ત્રીજું તત્વ ઈ છે. દોય સ્થાના દૂર કરીને ત્રીજા મેલ હે તત્વ. પણ કેમ મળે? કે ગુરુ સંગના સોહમ જાણી મરજીવાએ મોજું માણી. પછી નક્કી થઈ જવું જોઈએ, ગુરુ મળ્યા એટલે કામ આજ. પછી તમારે વ્યવહારમાં હરખું રહેવું, વ્યવહાર કોઈ દી હરખો રહે નહીં, એમાં ઘટે જ. આ નરસિંહ મહેતા નવ કરોડ ને નવ પાઈનું મામેરું કર્યું ને તો એની છોકરી રોતી રોતી આવી કે બાપુજી મારી નણંદને એક હાડી. કે બેટા વ્યવહારમાં ઘટે, તમે બે માણસ જાઓ. એટલે એમ કે કે અમારા ભાણિયાઓને કેમ ન લાવ્યા?
ભાણિયાઓને લઈને એની માં જાય તે કે મારા જીજાજી કેમ આવ્યા નહીં? એને કંઈક કહેવા માટે, બાકી એને કઈ વાટ કોઈની નથી કે આ થાળી પડી છે ને કઈ વ્યવહારમાં ઘટે એને જ વ્યવહાર કહેવાય. એટલે આ સંસારના પદાર્થોમાં તમારે બરાબર રીતે વ્યવસ્થિત તાલમેળ કરવો હોય તો આમાં નહીં થાય. આ તો આમાં જ વધીએ તો આ કરવાનું. તમારે કેવું ભાઈ મારી ત્યાં તો એ આઠ જણા ભલે આવ્યા તો આવ્યા તો આવ્યા, એને આવવું છે તો આવ્યા છે, બાકી આપણે જવાનું થતું નથી. સીધો જ હિસાબ જ. આ કામ હોય તો આળહમાં નહીં, કડકસરમાં નહીં, લોભમાં નહીં. આ કામ હોય એટલે કાંઈ નહીં. રાજનું કામ હોય એટલે કાંઈ કામ હોય બીજું. આપણે કહીએ છીએ ને તાનાજી, શિવાજીના સમાચાર આવ્યા, ગઢ જીતવો હશે ભાઈ. છોકરાના લગ્ન હતા, મહેમાન કે ભાઈ તમે હવે લગ્ન કરજો, હું જાઉં છું. રાજનું તેડું આવ્યું. એમાં આપણે રાજનું તેડું આવી જવું જોઈએ ભાઈ અટાણ સુધી મારું નક્કી જ હતું આવવાનું, પણ હવે રાજનું તેડું તો ઓલું તત્વ એને મરજીવા કહેવાય. આથણું કોક કોક બટકે ખાવ ને એમાં સ્વાદ ન આવે, બટકે બટકે ખાવું પડે, બધાય બટકે. જ્યારે આપણે જરીક પી ક્યાં મરીએ છીએ, એ તો ઘટઘટાવી જવું પડે પૂરું. જરીક જરીકમાં થોડું મેળાવે. હવે તમે જરીક જરીક તો બંધાણ થઈ જાય. અમારે આ એક ડ્રાઈવરને બધા કહેતા બંધાણ થઈ ગયું હતું, પછી ધીરે ધીરે કરતા મનોકોટાનું બંધાણ થઈ ગયું. લ્યો શું કરો, જરી જરી ન હાલે. ગુરુ સંજ્ઞા સોહમ જાણી મરજીવાએ મોજું માણી, લાલ ત્રંબક ઉગમેશ્વર ભેટા ટાળી ચોરાસી ખાણી.